દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોખડા ખુદ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ એકસો એંસી બાળકોને સ્કૂલ બેગ અને સ્ટેશનરી કીટ દાતાઓએ વિતરણ કરવામાં આવ્યું. દાતાઓનું નામ છે માજી સરપંચ વિનુભાઈ કે પરમાર અને શોભમભાઈ વકીલ અને માજી સરપંચશ્રીઓ અને ગામના આગેવાનોએ, શિક્ષણ સમિતિના હેમંતભાઈ માછી તેમજ અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને શોભા બઢાવી હતી. બ્યુરો રિપોર્ટ, જિગ્નિશા સોલંકી.
कौमी नारा, भारत माता की! एक साथ बैठ जाओ.
જે જે વૃક્ષારોપણનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બિલ સોખડા ખુદમાં, એ વિશે મેં શું કહેવા માંગો છો?
આજરોજ સોખડાખુર્દ મુકામે પાદરા તાલુકાના કન્યા કેળવણી તેમજ પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં અ, ધોરણ એકમાં પંદર વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલો છે. આ કાર્યક્રમમાં અ, પાદરા તાલુકાના શિક્ષણ અધિકારી શ્રી ઉપસ્થિત રહેલા છે અને તેમની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવે છે. સાથે સાથે બાળકોને જે કંઈક ગિફ્ટ અને કીટ આપીને તેઓનું ભવ્ય સ્વાગત સાહેબશ્રી દ્વારા કરવામાં આવ્યું છે, તેમજ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ છે.
અને ગિફ્ટ આપ્યા પછી પછી ગઈ સાલ, દર દર સાલ આ પ્રોગ્રામ કરવામાં આવે છે?
દર વર્ષે અમારા સોખડાખુર્દ પ્રાથમિક શાળામાં આ રીતે પ્રોગ્રામ કરવામાં આવે છે. તેમાં ગામના અ, દાતાશ્રીઓ પણ હાજર રહીને તેમનો ફાળો આપે છે.
ઓકે.
શુભમસિંહ પરમાર.
આજે અ, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ સોખડાખુર્દ પ્રાથમિક શાળામાં આજે એનું આયોજન કરવામાં આવ્યું છે. અ, પાદરા તાલુકામાંથી અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મુખ્ય અતિથિ તરીકે અહીંયા પધારેલા છે. ત્યારબાદ અ, ગામના જે માજી સરપંચશ્રીઓ જે છે એ લોકો અહીંયા પધારેલા છે અને ચારે ચાર માજી સરપંચશ્રી વિનુભાઈ પરમાર, મનુકાકા, દિવ્યાબેન પટેલ અને શુભમભાઈ પરમાર, એ ચારે ચાર માજી સરપંચશ્રી છે આ ગામના. એ લોકોએ બાલવાટિકાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ખૂબ બધા ઇનામ અને ખૂબ શૈક્ષણિક કીટો એ લોકોએ આ તબક્કે આપેલી છે અને ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ અમને સહકાર મળ્યો છે. તો આ પ્રસંગને અનુરૂપ ગામના લોકોનો અને આ સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા વર્ષથી કરો છો?
લગભગ દસેક વર્ષથી અમારા પ્રોગ્રામ ચાલે છે દર વર્ષે શાળા પ્રવેશોત્સવ, અને દર વર્ષે અમે બાળકોને આ રીતે સન્માન કરીને અમે શાળાની અંદર પ્રવેશ આપીએ છીએ નવીન બાળકોને.
શું નામ આપણું?
શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ આ વખતે ગયા વર્ષથી બાલવાટિકાની અંદર અમે પ્રવેશ આપ્યો છે. પાંચ વર્ષ પૂરા થાય એવા બાળકોને અમે બાલવાટિકામાં પ્રવેશ આપ્યો છે અને આ બીજું વર્ષ છે બાલવાટિકાનું.
નામ.
તમારું નામ શું?
મારું નામ સોનલબેન પટેલ છે અને હું આ શાળાની અંદર મદદનીશ શિક્ષિકા તરીકે કામ કરું છું.